મિત્રો, આ દીકરીને ધન્ય કહેવાય, કારણ કે માત્ર છ વર્ષની ઉંમર છે છતાં મિત્રો વાત કરીએ તો દ્વારકા સુધી ચાલીને જઈ રહી છે. પંચાવન પંચાવન દિવસ વીતી ગયા છે, આ દીકરીએ હાર નથી માની અને આ દીકરી મિત્રો વાત કરીએ તો ચાલતા જાય છે, ચાલતા જાય છે. હવે આઠમના દિવસે આ દીકરી મિત્રો દ્વારકા પહોંચવાની છે એવી જાણકારી છે. હવે મિત્રો આ સૌથી મોટો ચમત્કાર ન કહેવાય તો શું કહેવાય? ખાસ કરીને ભાઈઓ, આગળ શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે. ઉભા રહ્યો ઉભા રહ્યો તમને બધી જાણકારી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા સોશિયલ મીડિયાની અંદર આ દીકરીના વિડીયો વાયરલ થતા હોય છે તમારા સમક્ષ હું લાવતો હોઉં છું. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે આ દીકરી આખું ગુજરાત હલાવી નાખ્યું છે. સોશિયલ મીડિયાની અંદર આ દીકરીના એટલા બધા વિડીયો વાયરલ થયા છે કે તેના વિશે વાત જ ના કરો. ખાસ કરીને તમને બધા લોકોને ખબર છે કે આ દીકરી માત્ર છ વર્ષની છે અને ભગવાને તેમને સપના સપનામાં આવીને કહ્યું હતું કે મારા દર્શન કરવા આવી, ત્યારે આ દીકરી તેમના પપ્પાને કહ્યું અને તેમના પપ્પા આ દીકરીને મિત્રો ચાલીને દંડ યાત્રા કરીને મિત્રો દ્વારકા, અમદાવાદથી દ્વારકા સુધી લઈને જઈ રહ્યા જઈ રહ્યા છે. ત્યારે તેમના માતા પિતાને પણ ધન્ય કહેવાય. જે આ મિત્રો વાત કીધો ધન્ય છે આવા માતા પિતાને જે આવડી એમથી છોકરીને આવડું મોટું જ્ઞાન આપ્યું હોય તો જ તેમના મગજની અંદર આવો વિચાર આવ્યો હોય. બાકી તમને લોકોને ખબર છે કે આજકાલના દીકરાઓ તો મિત્રો ફોન મોબાઈલ લઈને બેસી જાય છે, પરંતુ મિત્રો વાત કીધો કોઈ પણ સારા એવા મિત્રો વાત કીધો કોઈની સાથે વાત પણ નથી કરતા અને પણ રમતા પણ નથી. અને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો આ દીકરીના માઇન્ડની અંદર એવડું મોટું જ્ઞાન છે ને, જે આ મિત્રો વાત કીધો ભગવાન પ્રત્યે જે પ્રેમ છે ને આપણને બધા લોકોને દેખાઈ રહ્યો છે. કારણ કે તમને લોકોને ખબર છે કે આ દીકરી સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ છે. આ દીકરીને ઘણા બધા લોકો પગે પણ લાગી રહ્યા છે અને ઘણા બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે આ તો સૌથી મોટો ચમત્કાર કહેવાય, આ તો સાક્ષાત કૃષ્ણ ભગવાન કહેવાય. ખાસ કરીને તમને લોકોને ખબર છે કે આ દીકરી સોશિયલ મીડિયાની અંદર અત્યારે વાયરલ છે, તો ઘણા બધા લોકો મિત્રો વાત તો ઘણા બધા વિડીયો અપલોડ થયા છે જેમની અંદર ચમત્કારો થઈ ગયા છે, આવા વિડીયો દેખાડી રહ્યા છે. કોઈ પણ પ્રકારનો ચમત્કાર થયો નથી. આ જીવતો જાગતો ચમત્કાર એ કહેવાય કે આવડીમાંથી આવડી અમથી નાની દીકરીને મિત્રો છ વર્ષની દીકરી છે છતાં મિત્રો તે ચાલીને જઈ રહી છે, તો આ સૌથી મોટો ચમત્કાર ચમત્કાર કહેવાય કૃષ્ણ ભગવાનનો. તો વિડીયોને બને એટલો શેર કરી દો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને સમજણ પડી છે. આપણે એક નવો વિડીયો મળી જશે. સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.